હવે પાછળ ચૂપ રહેજો. હવે હું ભણવાના આપણે ચેપ્ટરનું નામ ભૂલી ગયો હોય તો આ વિડીયો આવે ને તમે થોડોક અનકોન્શિયસ થઈ જાઓ.
શાખાના હિસાબે.
હા હા, thank you thank you. Note કાં હે પહેલી? કોઈ લઈ ગયેલું કાલે? નોટ કોઈ લઈ ગયેલું? નહીં લઈ ગયેલું થિયરી લખવા માટે. ચાલો બોર્ડ પર જોજો. હવે મેં પેલી બાજુ કોઈ જગ્યાએ નોટ મૂકી કે પાછળ કોઈ જગ્યાએ મેં નોટ મૂકી? કોઈ નહીં મૂકી. આપી લેજો ઇજ્જતથી મારી નોટ, ચોરી કરી હોય તો. ચાલો કઈ વાંધો નહીં. નવ ચેપ્ટર ચાલુ કરવાના. ચેપ્ટરનો નંબર કેવો તો મને કેટલા નંબરનો છે? ચોથો નંબર, શાખાના હિસાબો. આજે બધા ખાતા બાતા બધું શીખી લેવાના છે. આ થિયરી છે તે થિયરી બી બતાવવાના છે, પણ પહેલા ખાતા શીખી લે, બરાબર? જો શાખાના હિસાબમાં કોઈ પણ એક રાજ્ય અથવા તો કોઈ બી જગ્યાએ, આપણે અહીંયા ગુજરાત રાજ્ય લે અને બીજું એક કાલે કયું લીધેલું? રાજસ્થાન ને બે રાજ્ય લીધેલું છે. ગુજરાતની અંદર કોઈક વેપારી છે, બહુ મોટો વેપારી આયુષ રાજપૂત, બરાબર? હસવાનું બંધ કરજો. ચાલો ઓય શાંતિ રાખો ને થોડી વાર. ગુજરાતની અંદર સૌથી મોટો વેપારી એટલે રાજપૂત આયુષ હતો, અને તેણે જે ધંધો કરવાનો છે તે ગુજરાતની અંદર તો ધંધો સ્થાપી દીધેલો છે, પણ એણે રાજસ્થાનની અંદર બી ધંધો કરવાનો છે. રાજસ્થાનની અંદર એક ચિંદી વેપારી છે અંજલિ, બરાબર? મતલબ કે માંડ માંડ જીવતી ખાતી છે એવી રીતના. હે ને? હવે એ જે વેપારી છે એને મેં એમ કેમ કે તું મારા ધંધાનું બી જે માલ છે તે બધું વેચ અને જે કંઈ કમિશન હશે કે જે કંઈ બી હશે મેં તને આપી દેવા પડે. આ વસ્તુ ખબર બધાને? તો આના માટે મેં અંજલિ સાથે ડીલ કરી. જોજો, આડત માલના હિસાબો અને શાખાના હિસાબો જરીક જરીક નજીકનું દેવું દેખાય, પણ આમાં મેં પોતાની દુકાન બીજી જગ્યાએ ખોલું, પણ એ જગ્યાએ કોઈક માણસ બીજો બેસે. એવું માની લે કે અંજલિને ત્યાં બેસાડેલું છે. હવે એ અંજલિ બે પ્રકારનું એક તો ખાતા પડે. પહેલા તો સ્વતંત્ર શાખા અને પરતંત્ર શાખા. આ બંનેનું ડિફરન્સ સમજી લેજો. તે અહીંયા તફાવત આપણે મોટો શીખવાના જ છે. પણ સ્વતંત્ર શાખા અને પરતંત્ર શાખા. સ્વતંત્ર શાખામાં મેં અંજલિને કહેવા તું તારી રીતના જેમ વેચવાની હોય તેમ વેચ, જેને વેચવાની હશે તેને વેચ, ઉધાર જેટલી વેચવાની તેટલી વેચ, પછી રોકડનો જો કોઈ ખર્ચો ચૂકવવાનો તો તારી રીતના ગમે તેવી રીતના વ્યવહાર કરી શકે. મતલબ કે નિર્ણયની સત્તા મેં અંજલિને આપી દેમ તો એ કેવી શાખા કહેવાય? સ્વતંત્ર શાખા. અહીંયા આયુષ એટલે શું છે? મુખ્ય ઓફિસ. અને અંજલિ શું છે? શાખા. ધ્યાન રાખજો. તો જો મુખ્ય ઓફિસ તરફ તરફથી શાખાને બધા પ્રકારની છૂટ આપી દેવામાં આવે કે તમે તમારી મરજી પ્રમાણેનું વેચાણ કરો, જેટલું તમારે ઉધાર વેચવાનું હોય તેટલું ઉધાર વેચો, જેટલું રોકડ વેચવાનું રોકડ વેચો, તો તે કેવી શાખા કહેવાશે? સ્વતંત્ર શાખા. પણ જો મેં એમ કેમ કે તારે એક લાખ રૂપિયાનું જ રોકડ ઉધાર વેચાણ કરવાનું, પછી જો રોકડ વેચાણ કરે તો પાંચ લાખ સુધીનું રોકડ વેચાણ તું રોકડમાં લેજે અને બાકીનું જેટલું હશે તે ચેક દ્વારા લેજે. આવી રીતના મેં કોઈ કાયદા પ્રમાણે એના ઉપર બંધન લગાડું તો તે કેવી શાખા કહેવાશે? પરતંત્ર શાખા, બરાબર? અને આ જે બંને શાખાઓ છે તે પોતાના દેશની અંદર હોય, પોતાના દેશની અંદર. અને એક બીજી શાખા આવે તે વિદેશી શાખા. આવી રીતના તમારા શાખાના ભાગ પડતા હોય, બરાબર? તો હવે મેં નામની જગ્યા લખતો છે મુખ્ય ઓફિસ અને શાખા. હવે અહીંયા કન્ડિશન શું થશે તે જોજો. એવું માની લો કે બે દુકાન છે, મુખ્ય ઓફિસ અને શાખા. મુખ્ય ઓફિસ પોતાના પાસેથી માલ મોકલશે. શું કરે? માલ મોકલશે અને તે જ માલ શાખા વેચશે. પડે બધાને વસ્તુ ખબર? અને આપણે જે અહીંયા ચેપ્ટરમાં શીખવાના છે ને તે પરતંત્ર શાખાના હિસાબો શીખવાના છે, લગભગ ભૂલતો નહીં હોઉં તો, હા ને? પરતંત્ર શાખાના હિસાબ અત્યારે ગણવાના છે. સ્વતંત્ર શાખા અને વિદેશી શાખા આપણા એ બંને ચેપ્ટર એમકોમની અંદર છે, હા ને? એટલે અત્યારે તો ખાલી આપણે પરતંત્ર શાખા જ શીખવાના છે. મુખ્ય ઓફિસ પાસેથી માલ મોકલવામાં આવશે શાખાને, શાખા એ માલનું વેચાણ કરશે. હવે જે અહીંયા માલ મોકલે ને કોઈ વખત, ઓય સ્મિત શાંતિ રાખ ને જરીક વાર. ચાલો, જો અહીંયા મેં માલ મોકલવાનો સો રૂપિયાનો માલ હોય, મેં સો રૂપિયાનો બી માલ મોકલી શકું, પછી સો રૂપિયા પર નફો ચડાવીને બી માલ મોકલી શકું. આવી રીતના બે પ્રકારે મેં માલ મોકલી શકા. એ બંને પ્રકારે અલગ અલગ ટાઈપ પાડીને દાખલા ગણવાના છે આપણે, હે ને? ચાલો, આ ક્લિયર થયું. પછી શાખા શું કરશે? વેચાણ કરે. વેચાણ બે પ્રકારે કરી શકે. કયા કયા? રોકડ અને ઉધાર. જો મેં એના પર બંધન રાખેલું હશે કેટલા ઉધાર વેચાણ કરવાનું તો તેટલું જ એણે ઉધાર વેચાણ કરવાનું, કેટલું રોકડ વેચાણ કરવાનું તેટલું જ એણે રોકડ વેચાણ થાય. જો કે રોકડ વેચાણ માટે કોઈ મર્યાદા નહીં હોય, પણ ઉધાર વેચાણ માટે મર્યાદા રાખેલી હોય, કેમ કે એના પછી તે પૈસા નહીં મળ્યા તો ગલખાત સહન કરવા પડે, હે ને? જો મેં ઉધાર વેચાણ કરા તો કોણ ઊભો થશે? દેવાદારો. આટલી વસ્તુ ખબર પડે? અને આ બધાને લઈને આપણે હિસાબ કરવાના છે. બીજી વસ્તુ, શાખાએ વેચાણ કર્યું, વેચાણ કરવા પછી એના પાસે પાંચ લાખ રૂપિયા ધારો કે આવ્યા, તો એ પાંચ લાખ રૂપિયા પર કોનો અધિકાર છે? શાખાનો. કોનો અધિકાર છે એ પાંચ લાખ રૂપિયા પર? મુખ્ય ઓફિસનો. કેમ કે માલ કોનો છે? મુખ્ય ઓફિસનો. એટલે આ જે વેચાણ કર્યું ને તે પૈસા કોને મોકલી દેવા પડે શાખાએ? મુખ્ય ઓફિસને. ક્લિયર થાય આટલી વસ્તુ? કન્ડિશન ખબર પડી? મેં મુખ્ય ઓફિસ છે, અંજલિ શાખા છે, મેં જે માલ મોકલા તે અંજલિ વેચશે, વેચીને પૈસા જે આવશે તે એને મને પાછા આપી દેવાના. ક્લિયર આટલી વસ્તુ? હવે હિસાબની વાત કરીએ. હિસાબમાં આવા બે શબ્દો આવશે તમારા, માર્ગસ્થ માલ અને માર્ગસ્થ રોકડ, બરાબર? બે કન્ડિશન પાછી લે, મુખ્ય ઓફિસ અને શાખા, બરાબર? મુખ્ય ઓફિસે એક ચાર પંદરના રોજ માલ મોકલ્યો, કોને? શાખાને, બરાબર? શું કર્યું? માલ મોકલ્યો છે. અને શાખા જે છે પોતાના ચોપડામાં હિસાબ તૈયાર કરતી છે. એક ત્રણ તારીખ લખી દે, ત્રણ ચાર પંદર, આ તારીખે શાખા પોતાના ચોપડામાં હિસાબ લખતી છે. આણે તો માલ મોકલી દીધો, પણ ગુજરાતથી રાજસ્થાન જવામાં કદાચ એ વચ્ચે અટવાઈ રહ્યો છે માલ, અને તેના કારણે માલ પહોંચ્યો ચાર ચાર ને પંદરે. પડે વસ્તુ ખબર? એક ચાર પંદરે મેં માલ મોકલ્યો, મેં એટલે મુખ્ય ઓફિસે. કઈ તારીખે પહોંચ્યો? ચાર તારીખે. પણ શાખાએ હિસાબ ક્યારે કર્યો? ત્રણ તારીખે. તો ત્રણ તારીખ સુધી એની પાસે માલ હશે?
નહીં હશે. તો જે ટાઈમે એ માલ ક્યાં છે? રસ્તામાં. રસ્તામાં એટલે ક્યાં છે? માર્ગમાં, એટલે કહેવાય એને માર્ગસ્થ માલ. ક્લિયર થાય એ વસ્તુ? અને માર્ગસ્થ માલ એટલે એવો માલ કે જે મુખ્ય ઓફિસે મોકલી દીધેલો હોય પણ શાખાને મળેલો હોય નહીં. પડે આ વસ્તુ ખબર? સેમ કન્ડિશન, શાખાએ રોકડા મોકલેલા, એક ચાર પંદરે રોકડા મોકલેલા પોસ્ટ દ્વારા. અત્યારે તો પોસ્ટને એ બધી સિસ્ટમ બંધ થઈ ગયેલી છે, પણ એક ચાર પંદરે પોસ્ટ દ્વારા પૈસા મોકલેલા. આજે મુખ્ય ઓફિસ છે તે હિસાબ તૈયાર કરતી છે ત્રણ ચાર પંદરે, પણ પોસ્ટમાં એને પૈસા મળ્યા ચાર ચાર પંદરે. જ્યારે હિસાબ તૈયાર કરતી હતી ત્યારે એના પાસે પૈસા આવેલા નહીં હતા, એટલે એ કેવી રોકડ કહેવાશે? માર્ગસ્થ રોકડ. ક્લિયર ખબર પડે આટલી વસ્તુ? હા ને? આ બંને ક્લિયર ને બધાને? ચાલો, અને એના પરથી જે ખાતા તૈયાર કરવાના તે ખાતાઓની વાત કરીએ. હવે ત્રણ પ્રકારના તમારે ખાતા બનાવવાના આવશે. સૌથી પહેલા દેવાદારોનું ખાતું, બીજું પેટા રોકડનું ખાતું અને ત્રીજું મુખ્ય ઓફિસના ચોપડે શાખાનું ખાતું. આ ત્રણ ખાતા બનાવવાના એટલે તમને ચૌદ માર્ક્સ મળી જાય. સૌથી પહેલા ખાતાની વાત કરીએ, દેવાદારનું ખાતું. ચાલો, દેવાદાર મિલકત કે દેવું? દેવાદાર મિલકત કે દેવું? મિલકત, કેમ કે મિલકત લેણા બાજુ લખાય ને, એટલું તો ભાન પડે ને. મિલકત લેણા બાજુ લખાય એટલે દેવાદાર મિલકત. મિલકતની ઉધાર બાકી કે જમા બાકી? ઉધાર બાકી. ઉધાર બાકી એટલે દેવાદારાના ઉધાર બાજુ લખવાનું, બાકી આગળ લાવ્યા. પડે આટલી વસ્તુ ખબર? એનો અર્થ થશે કે બાકી આગળ લઈ ગયા કઈ બાજુ હશે? જમા બાજુ. હા ને? હવે હું થયું? કંટાળી ગઈ આટલામાં જ, તો દસ પાંચ મિનિટ જ થઈ. હા ને? ચાલો હવે જોજો, જો દેવાદારમાં વધારો થાય તો ઉધાર બાજુ લખવાનું અને દેવાદારમાં ઘટાડો થાય તો જમા બાજુ લખવાનું. બસ આટલું જ યાદ રાખવાનું છે. હવે દેવાદારમાં વધારો ઘટાડો કેવી રીતના થઈ શકે તેની વાત કરીએ. દેવાદારો એટલે કોણ? જે લોકોને આપણે ઉધાર માલ વેચેલો હશે તે. આટલું ખબર પડે બધાને? જો દેવાદારો માલ પરત કરે તો દેવાદારો વધે કે ઘટે? દેવાદારો માલ પરત કરે તો દેવાદારો વધે કે ઘટે? વધે કે ઘટે? ઘટે. તો એ મરીને જેવા કેમ બોલ્યા કરે? હા ને? જો દેવાદારો એટલે કે પચાસ હજાર મારે લેવાના છે, જો એ દસ હજારનો માલ પાછો મોકલી દે તો હવે દેવાદારો કેટલા રહી જાય? ખાલી ચાલીસ હજારના, બરાબર? તો જે દસ હજાર ઘટ્યા, ઘટે તો કઈ બાજુ લખવાનું? જમા બાજુ. એટલે અહીંયા લખી દે પરત કરેલો માલ. એમકોમ વાળા ઓય ની મજા આવે તે ત્યાં બહાર નીકળી જાવ ને, બહાર વાત પવન હું નહીં આવે, બોલ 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 કર્યા કરે તે. ચાલો, હા ને? એટલે જો વેચાણ પરત આવે તો કઈ બાજુ લખાવા જોઈએ? જમા બાજુ. કારણ સાથે ખબર રહેવા જોઈએ. જે નમૂનો મોકલેલો છે ને તે નમૂનો ડિસ્કસ કરતા છે આપણે. ચાલો, પછી એ લોકોને કોઈક વખત એમ કે તારે પાસેથી પચાસ હજાર લેવાના છે, તું દસ હજાર ઓછા આપજે. આને શું કહેવાય? વટાવ. શું કહેવાય? વટાવ. જો વટાવ મેં આપું તો દેવાદારો વધે કે ઘટે? જો મેં વટાવ આપું દેવાદારોને તો દેવાદાર વધે કે ઘટે?
આટલું સિમ્પલ. ઘટે, ઘટે તો કઈ બાજુ લખવાનું? જમા બાજુ. હવે પચાસ હજારના દેવાદારો છે, દસ હજારનો મેં વટાવ આપું તો કેટલા બચે? ખાલી ચાલીસ હજાર. તો ઘટતા છે કે નહીં? ગધેડા જેવા. ઘટે તો કઈ બાજુ? જમા બાજુ. આ લખવાનું અહીંયા વટાવ ખાતે. ક્લિયર આટલી વસ્તુ? પણ જો મેં અહીંયા શરત મૂકું, શરતમાં કેવી રીતના મૂકવામાં આવે કે જો તું મને ત્રણ પાંચ બે હજાર પંદર સુધી પૈસા આપી દે તો તને દસ હજારનો વટાવ આપા. હને પણ એણે શું કર્યું? થોડાક પૈસા અત્યારે આપ્યા, માની લો કે પૈસા જ નહીં આપ્યા, એણે ચાર તારીખે પૈસા આપ્યા, તો ચાર તારીખે મારાથી આ વટાવ અપાય કે નહીં અપાય? નહીં અપાય, કેમ કે નક્કી હતી તારીખ આ સુધી. તો આને શું કહેવાશે? નામંજૂર વટાવ. શું કહેવાય? નામંજૂર વટાવ. તો નામંજૂર વટાવના કારણે દેવાદાર વધે કે ઘટે? વધે. અને જે અહીંયા ચાલીસ થઈ ગયેલા તો પાછા કેટલા થઈ જશે? પચાસ. એટલે વધે એટલે આ બાજુ લખવાનું નામંજૂર વટાવ. તમારા નમૂનામાં જો વાંચ્યું હોય તો આવી રીતના જ છે બધું, અને ધ્યાન રાખવાનું છે. એ અહીંયા આવી ગયું. આગળ બીજું કઈ વસ્તુ? હા, કોઈ વખત શું થાય, આ જે દેવાદારો છે, શાખા એટલે અંજલિની વાત કરતા હતા આપણે, બરાબર? હવે અંજલિએ વેચાણ કર્યું છે દિષ્ટિને, હા ને, દિષ્ટિને વેચાણ કર્યું છે, દિષ્ટિ દેવાદાર છે, બરાબર? અહીંયા અંજલિ છે અને અહીંયા smart Rajput Aayush handsome and cool, બરાબર? ચાલો, તો કોઈ વખત શું થાય, દિષ્ટિએ પૈસા કોને આપવાના? શાખાને, હા ને? શાખાએ પૈસા કોને આપવાના? આયુષને, એટલે મુખ્ય ઓફિસને, ને અંજલિએ પૈસા કોને આપવાના? આયુષને આપવાના છે. તો દિષ્ટિ કોઈ વખત એવું કરે, ડાયરેક્ટ પૈસા કોને મોકલી દે? મને. પડે વસ્તુ ખબર? આવી રીતના બી વ્યવહાર થતા હોય. તો જો દિષ્ટિ મને ડાયરેક્ટ પૈસા મોકલી દે તો દેવાદાર વધે કે ઘટે? દેવાદાર વધે કે ઘટે? દિષ્ટિ દેવાદાર છે, દેવાદારે મને પૈસા આપી દીધા તો દેવાદાર વધે કે ઘટે? હે પ્રભુ, કેમ થવાનું તમારું? પચાસ હજારની દિષ્ટિ છે, બરાબર? હવે એ પચાસ હજારની દિષ્ટિમાંથી ત્રીસ હજારની દિષ્ટિ આયુષને આપી દીધી, બરાબર? તો કેટલી બચવાની દિષ્ટિ? વીસ હજાર. તો દેવાદાર વધ્યા કે ઘટ્યા? ઘટ્યા. એ ઘટે એટલે કઈ બાજુ લખાય? જમા બાજુ. તો અહીંયા એક નામ હશે મુખ્ય ઓફિસને બારોબાર મોકલેલ રોકડ. પડી આ વસ્તુ ખબર? બીજું કઈ રહી જતું હોય તો જોઈ લે. બસ આટલું જ છે. બીજી એક વસ્તુ વાત કરી લે, ગાલખાત. અને આટલું તો ખબર પડે ને, જો દેવાદાર પાસેથી રોકડ કે ચેક મળે તો દેવાદાર વધે કે ઘટે? વધે કે ઘટે? ઘટે તો કઈ બાજુ? જમા બાજુ. એટલે દેવાદાર પાસેથી રોકડ ચેક મળશે તો કઈ બાજુ લખશો આપણે? જમા બાજુ, બરાબર? ગાલખાત પડી, ગાલખાત પડી તો દેવાદાર વધે કે ઘટે? ગાલખાત પડી તો દેવાદાર વધે કે ઘટે? વધે? નહીં ખબર. What a brilliant answer. ઘટે. ગાલખાત પડી, મેં એમ કેમ પચાસ હજારના દેવાદાર હતા, પાંચ હજાર નહીં મળવાના, પાંચ હજાર નહીં મળવાના એટલે જ ગાલખાત ને, તો નહીં મળવાના એટલે દેવાદાર વધ્યા કે ઘટ્યા? ઘટે. ઘટે તો કઈ બાજુ? જમા બાજુ. આ પહેલું ખાતું પૂરું. આ પહેલું ખાતું બધાને આવડવા જોઈએ. પાછું એક વખત સ્ટાર્ટિંગથી સ્ટાર્ટ કરીએ, બરાબર? ધ્યાનથી સમજજો, નહીં તો આવડવાનું નહીં મળે. સૌથી પહેલા દેવાદારો એટલે મિલકત. મિલકતની કઈ બાકી?
ઉધાર. એટલે ઉધાર બાજુ પર શું લખવાનું? બાકી આગળ લાવ્યા. જો જે બાજુ બાકી હોય ને તે વધે તો તે બાજુ લખાય. એટલે કે દેવાદાર જો વધશે તો કઈ બાજુ? ઉધાર બાજુ. અને દેવાદાર જો ઘટશે તો જમા બાજુ. બરાબર? અહીંયા મારા બાજુ જ જોજો, ત્યાં ઉપર જોઈને પછી તો તમને આવડી જાય. જો સૌથી પહેલા વાત કરીએ, જો દેવાદારો વેચાણ પરત કરે, વેચાણ પરત આવે તો દેવાદાર વધે કે ઘટે? ઘટે. ઘટે તો કઈ બાજુ જશે? જમા બાજુ. ક્લિયર થાય બધાને? જો મેં દેવાદારને વટાવ આપું, વટાવ આપું તો દેવાદાર વધે કે ઘટે? ઘટે. ઘટે તો કઈ બાજુ? જમા બાજુ. એ જ દેવાદારને આપેલો વટાવ મેં પાછો ના મંજૂર કરું, ના મંજૂર કરે તો પાછા દેવાદારો વધે, વધે તો કઈ બાજુ? ઉધાર બાજુ. બરાબર? પછી કોઈ વખત દેવાદારો રોકડ કે ચેક આપે, રોકડ કે ચેક આપે તો દેવાદાર ઘટે, ઘટે તો કઈ બાજુ? જમા બાજુ. બરાબર? આટલું થઈ ગયું. એના પછી કઈ કન્ડિશન? હા, દેવાદારો ડાયરેક્ટ મુખ્ય ઓફિસને પૈસા મોકલી દે હને તો બી દેવાદાર ઘટે, ઘટે તો જમા બાજુ. બરાબર? દેવાદારોની ગાલખાત પડે, ગાલખાતના કારણે બી દેવાદારો ઘટે, ઘટે તો કઈ બાજુ? જમા બાજુ. ક્લિયર થાય બધાને? અને એક જ વસ્તુ છે, ના મંજૂર વટાવ આ બાજુ, બાકી બધું જમા બાજુ છે. હને ના મંજૂર વટાવ ઉધાર બાજુ, બાકી બધું જમા બાજુ. પહેલું ખાતું ક્લિયર બધાને? કાલે મોડે કરીને આવવાનું, પહેલો દાખલો ગણશું. ચાલો, એના પછી સેકન્ડ ખાતું છે પેટા રોકડ ખાતું. આ દેવાદારોનું ખાતું, પછી પેટા રોકડ ખાતું. ચાલો, નમૂનો તમારી નોટમાં છે, એમાંથી જોઈને નોટમાં હતું કાં લખ્યો છે કે તો ફોનના ફોટામાં પડી રહેલો છે, એ ઉતારવાનો. ચાલો, પેટા રોકડ ખાતાની વાત કરીએ. રોકડ સિલ્લક, પેટા રોકડ એટલે રોકડ સિલ્લક જ સમજવાની. રોકડ સિલ્લક મિલકત કે દેવું? મિલકત. મિલકત લેણા બાજુ લખાય એટલે શું છે? મિલકત. મિલકતની કઈ બાકી? ઉધાર. એટલે ઉધાર બાજુ શું લખવાનું મારે? બાકી આગળ લાવ્યા. એટલે જેટલી બી રોકડ સિલ્લક હશે તે ઉધાર બાજુ લખવાની. જો રોકડ સિલ્લક વધે તો કઈ બાજુ? ઉધાર બાજુ. ઘટે તો જમા બાજુ. રોકડ સિલ્લક વધશે ક્યારે ને ઘટશે ક્યારે? રોકડ સિલ્લક વધશે ક્યારે ને ઘટશે ક્યારે? જો કોઈ વખત શું થાય, અંજલિને ધંધો કરવામાં તકલીફ પડતી હોય ને તો મેં મારા પાસેથી થોડાક પૈસા મોકલા, એટલે કે શાખાને જો ધંધો કરવામાં તકલીફ પડે તો મુખ્ય ઓફિસ થોડાક પૈસા મોકલે એને વ્યવહાર સાચવવા માટે. તો જો મુખ્ય ઓફિસ પૈસા મોકલે તો અહીંયા રોકડ વધે. એટલે અહીંયા શું લખાય? મુખ્ય ઓફિસે મોકલેલ રોકડ. પડે ખબર આ? મુખ્ય ઓફિસે મોકલેલ રોકડ, તો શું થશે? રોકડ સિલ્લક વધે. વધે તો કઈ બાજુ? ઉધાર બાજુ. અને સેમ કન્ડિશન, અહીંયા અંજલિ પાસે પૈસા પડેલા રહેશે, એના પૈસા નહીં મળે. એ કોના પૈસા છે? મારા, કેમ કે મારો માલ વેચેલો છે એને, તો એ મને મારા પૈસા પાછા આપશે. એ મારા પૈસા પાછા આપે તો એના પાસેથી રોકડ ઘટે. ઘટે તો કઈ બાજુ? જમા બાજુ. ક્લિયર થાય આટલી વસ્તુ? એટલે અહીંયા શું આવશે? મુખ્ય ઓફિસ ને મોકલેલ રોકડ. પડે ખબર? મુખ્ય ઓફિસે મોકલેલ રોકડ ને મુખ્ય ઓફિસ ને મોકલેલ રોકડ. મુખ્ય ઓફિસ ને મોકલા તો ઘટશે, મુખ્ય ઓફિસ મોકલશે તો વધે. ક્લિયર થાય આટલી વસ્તુ? પણ એના માટે બીજા શબ્દો બી વાપરેલા હોઈ શકે. શાખાને મોકલેલ રોકડ. શાખાને મોકલેલ રોકડ એટલે મુખ્ય ઓફિસે જ મોકલે ને શાખાને, એટલે એ બી નામ વાપરી શકે. પછી શાખા એ મોકલેલ રોકડ, શાખા એ મોકલેલ એટલે મુખ્ય ઓફિસને મોકલેલો હશે, આવા નામ છે. ને આ રોકડ ખાતું પૂરું. ક્લિયર બધાને? બંને ખાતા, આ બંને ખાતા બધાએ તૈયાર કરવાના છે બધા દાખલામાં. હવે લાસ્ટ ખાતાની વાત કરીએ, જેના માર્ક્સ મળશે તમને આઠ થી દસ માર્ક્સ.
જે લાસ્ટ ખાતું છે તે મુખ્ય ઓફિસના ચોપડામાં બનાવવામાં આવે. મુખ્ય ઓફિસના ચોપડે શાખાનું ખાતું. આપણે કયા હિસાબો તૈયાર કરતા છે? પરતંત્ર શાખાના. કયા? પરતંત્ર શાખા. પરતંત્ર શાખા એટલે શાખા પર કોઈ અધિકાર નહીં મળે. જો શાખા પર અધિકાર નહીં મળે તો એ હિસાબ બી નહીં તૈયાર કરે. હિસાબ એના બધા મેં કોણ તૈયાર કરશે? મેં, એટલે કે મુખ્ય ઓફિસ. એટલે આ કોના ચોપડામાં થવાનું? મુખ્ય ઓફિસના ચોપડામાં શાખા ખાતું. અને શાખા ખાતું ખાસું એવું મોટું છે. ચાલો, જો શાખા ખાતામાં સૌથી પહેલા ધ્યાનથી જોઈ લેજો, બાકી આગળ લાવ્યા બંને બાજુ, બાકી આગળ લાવ્યા બંને બાજુ લખવાનું. એવી જ રીતના સેમ બાકી આગળ લઈ ગયા બંને બાજુ, બાકી આગળ લઈ ગયા, અહીંયા બી બાકી આગળ લઈ ગયા. ચાલો, હવે મિલકત હશે ને દેવું હશે. જો એને ધંધો સ્ટાર્ટ કરવાનો હોય ને અંજલિએ, તો મેં મારા પાસેથી એને ફર્નિચર બી આપા, એને મારા પાસેથી જમીનના પૈસા બી આપા, મકાનના પૈસા બી આપા, માલ લેવાના બી પૈસા આપા, આ બધી વસ્તુ આપા. પડે વસ્તુ ખબર? અને તો એ બધી વસ્તુ મેં એને આપા, એ બધી શું છે? મિલકત. મિલકતની કઈ બાકી? ઉધાર બાકી. તો જેટલી બી મિલકત મેં એને આપા ને તે બધું ક્યાં લખા? અહીંયા ઉધાર બાજુ. પડશે બધાને ખબર? એટલે મેં એમ કેમ ફર્નિચર મોકલેલું પચાસ હજાર, મકાન મોકલેલું વીસ હજાર, રોકડ સિલક મોકલેલી પચાસ હજાર, તે બધી અહીંયા રોકડ સિલક મોકલેલી તે રોકડ ખાતામાં જશે. પડે આ વસ્તુ ખબર? ખોટું બોલાઈ ગયું અહીંયા. એટલે ફર્નિચર, મકાન, જમીન એ બધું કઈ બી મોકલા તો અહીંયા ઉધાર બાજુ પર, બરાબર? તેવી જ રીતના મેં મારા લેણદાર બી મોકલી શકું. લેણદાર એટલે કે મેં એમ કેમ કે મારે ધ્રુવીને પચાસ હજાર રૂપિયા ચૂકવવાના છે, હવે ધંધો અંજલિ સાચવતી છે તો તારે પચાસ હજાર અંજલિ પાસેથી લઈ લેવાના. તો આ શું કહેવાય? દેવું. દેવું હોય તો કઈ બાજુ લખાય? જમા બાજુ. તો જો કોઈ પણ પ્રકારનું દેવું મોકલેલું હશે તો તે જમા બાજુ, બરાબર? જે મિલકત મોકલેલું, જે દેવું મોકલેલું, હવે અહીંયાની બાકી આગળ લઈ લાવ્યા બીજી બાજુ જશે, બાકી આગળ લઈ ગયા તરીકે. એટલે અહીંયા જે મિલકતો લખેલી હશે તે જ બધી મિલકતો અહીંયા આવશે, અહીંયા જે દેવું લખેલું હશે તે જ બધું દેવું અહીંયા આવશે. ક્લિયર આટલી વસ્તુ? બરાબર? પછી આપણે શાખા ખાતું બોલા બનાવતા છે. જો મેં શાખાને કઈ બી વસ્તુ મોકલું તો શાખા કોણ બને? લેનાર. લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. જો મેં તમને એમ કે મેં શાખાને મોકલેલો માલ, શાખાને માલ મોકલું તો શાખા લેનાર, લેનાર ખાતે ઉધાર, એટલે અહીંયા શું લખાશે? શાખાને મોકલેલ માલ ખાતે. શાખા મને પરત કરે તો આપનાર બને, આપનાર તરીકે ક્યાં લખાય? એના જમા બાજુ. તો અહીંયા લખાશે શાખાએ પરત કરેલ માલ. પણ આટલી બંને વસ્તુ ખબર? તેવી જ રીતના મેં વચ્ચે નવી મિલકતો બી મોકલી શકું. આ તો સ્ટાર્ટિંગમાં મોકલેલી હશે તે વચ્ચે મેં મોકલું, એમ મોકલું કે શાખાને મોકલેલ ફર્નિચર, મોકલેલ એટલે શાખા લેનાર, લેનાર ખાતે ઉધાર, એટલે અહીંયા આવશે શાખાને મોકલેલ ફર્નિચર. પણ આટલી વસ્તુ ખબર આ એન્ટ્રી? અને બીજું જે ભૂલી જતો છે તે જોઈ લે. હા ચાલો, કોઈ વખત એવું થાય કે શાખાના અમુક ખર્ચા છે ને મુખ્ય ઓફિસ પોતે ચૂકવે.
ચાલો, હવે છે ને ઘણી વખત એવું થશે કે અંજલિના જે ખર્ચા છે તે મેં ચૂકવું. જેમ કે એણે એમ કીધું કે મેં અહીંયા એક મજૂર રાખ્યો છે, તેને પગાર આપવાનું છે પાંચ હજાર રૂપિયા, તો એને પાંચ હજાર મેં મારા પૈસાથી ચૂકવી દે. તો જે કંઈ બી ખર્ચા મુખ્ય ઓફિસ ચૂકવે તે બધા ખર્ચા અહીંયા લખી દેવાના તમારે ઉધાર બાજુ પર, બરાબર? આટલી વસ્તુ ખબર પડે બધાને? એટલે કે મેં પગાર ચૂકવ્યો, મેં એનું વીમા પ્રીમિયમ ચૂકવ્યું, ભાડું ચૂકવ્યું, લાઇટ બિલ ચૂકવ્યું, કોઈ પણ પ્રકારનો ખર્ચો કરા તો કઈ બાજુ લખાય? અહીંયા ઉધાર બાજુ. આટલા વ્યવહાર થશે, લગભગ અહીંયા જ બધા વ્યવહાર પૂરા થઈ જતા છે, બસ આટલું જ, બરાબર? અને હવે કન્ડિશન શું? જે કંઈ પણ નફો થશે તે બધો નફો રોકડ અંજલિએ કોને મોકલી દેવાનું? મને. અંજલિ મને મોકલે તો એ આપનાર બને કે લેનાર? આપનાર. આપનાર ખાતે કઈ બાજુ? જમા બાજુ. અહીંયા પાછું એડિંગ આવશે રોકડ સ્લેશ બેંક ખાતે, અને જેટલા પ્રકારે રોકડ એને મોકલી હોય તે બધા પ્રકારે રોકડ અહીંયા લખી દેવાનું અને તમારો દાખલો પૂરો. બસ આટલો જ છે દાખલો. દાખલો સ્ટાર્ટ થશે, એક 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 દાખલો જોશો એટલે તમને ખબર પડે, બરાબર? થિયરી પતાવી દે અને કાલથી દાખલા સ્ટાર્ટ કરી દેવાના છે, બરાબર? ની રકમ લખી હોય ને બાકી હોય તો બધું લખીને આવવાનું. ચાલો હવે થિયરીની વાત કરી દે. થિયરીનો વિડીયો લે કે રા લે લે મૂકીએ કે? ચાલો, આ બે જે સવાલ લખ્યા છે તે બંને સવાલ મોસ્ટ આઈએમપી છે અને બધા પેપરમાં આ બેમાંથી એક સવાલ તો દેખાય, નસીબ હશે તો બંને સવાલ દેખાશે. પહેલો સવાલ છે સ્ટોક અને દેવાદારની પદ્ધતિ. જે શાખાના ચોપડામાં હિસાબો તૈયાર થાય ને તેના માટેની ચાર કે પાંચ પદ્ધતિ છે, તેમાંની એક પદ્ધતિ કઈ છે? સ્ટોક અને દેવાદારની પદ્ધતિ. પાછળ ચૂપ રહેજો. આ જે સ્ટોક અને દેવાદારની પદ્ધતિ છે ને તે દર વર્ષે પૂછાતી છે. એની અંદર જ્યારે છે ને ધંધાના વ્યવહારો બહુ વધારે પ્રમાણમાં હોય ને તે ટાઈમે આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે. અત્યારે તમે કેટલા ખાતા બનાવવાના જોયા? ત્રણ. દેવાદારનું ખાતું, પેટા રોકડનું ખાતું અને મુખ્ય ઓફિસના ચોપડામાં શાખા ખાતું. પણ મેં તમને એમ કેમ કે દેવાદારના બહુ બધા વ્યવહાર થતા હોય, રોકડના બહુ બધા વ્યવહાર થાય, ખર્ચા બહુ બધા ચૂકવાય, તો તેવા ટાઈમે આ ત્રણ ખાતા નહીં બનાવે, બધા અલગ અલગ ખાતા બનાવે. તે આ અલગ અલગ ખાતા પડે બધાને ખબર? પહેલું ખાતું જો શાખાના માલ ખાતું. પહેલા વ્યાખ્યા ખબર પડી, સ્ટોક અને દેવાદારની પદ્ધતિ એટલે જો ધંધામાં ઘણા બધા પ્રકારના વ્યવહારો થતા હોય તો તેવા ટાઈમે કઈ પદ્ધતિ અપનાવે? સ્ટોક અને દેવાદારની પદ્ધતિ. તેમાં બહુ ઘણા બધા ખાતા બનાવવામાં આવે, તે બધા ખાતા અહીંયા લખ્યા છે. વંચાતું નહીં હોય તો બોલું તે સાંભળી લેજો. શાખાના માલ ખાતું અથવા તો શાખાનું સ્ટોક ખાતું. પહેલું ખાતું આ બનાવે, જે ખાતું તમારું વેપાર ખાતા જેવું છે. વેપાર ખાતામાં જેવું તમે ખરીદી લખે, આખો સ્ટોક લખે ને તેવી રીતના બધું એમાં બતાવવાનું. પછી સેકન્ડ નંબરનું ખાતું બનાવે, શાખાનું શાખાના મોકલેલ માલનું ખાતું. એટલે એક અલગથી ખાતું મોકલે કે જેટલો અંજલિને માલ મોકલા તે ઉધાર બાજુ, જેટલો અંજલિ પાસેથી પાછો આવશે તે જમા બાજુ, એવી રીતના જેટલા વર્ષમાં મોકલાય ને તેનું અલગ ખાતું ઊભું કરી દે. તે કયું ખાતું? શાખાના મોકલેલું માલનું ખાતું. પછી શાખાના દેવાદારનું ખાતું જે અત્યારે બતાવ્યું તમને, હા ને, એવું દેવાદારનું ખાતું અલગથી બનાવે. પેટા રોકડનું ખાતું એ બી તમને બતાવ્યું, હા ને. પછી શાખાના ખર્ચનું ખાતું, અહીંયા આપણે ખબર શાખા ખાતામાં અહીંયા ઉધાર બાજુ રોકડ ખાતે લખ્યા ખર્ચા, તે ખર્ચા અહીંયા નહીં બતાવે, તેના માટે અલગથી ખાતું ઊભું કરે. અને લાસ્ટ નફા નુકસાન ખાતું, એટલે ફાઇનલ નફો કે નુકસાન શોધવા માટે અલગથી નફા નુકસાન ખાતું બનાવે. અને તમે જોશો ને તો એક જ પાનાનો જવાબ છે અને પાંચ માર્ક્સ કે છ માર્ક્સમાં પૂછાતો છે, એટલો જ લખીને આવવાનો છે ને બધા મોડે કરવાનો, બરાબર? આ પચાસ ટકા આઈએમપી છે, મતલબ સો ટકા જ સમજો નહીં, પૂછાવાનો જ છે. અને લાસ્ટની વાત કરીએ, તફાવત પરતંત્ર શાખા અને સ્વતંત્ર શાખા, આ સવાલ બી પૂછાય. જો આની પૂછાય તો આ પૂછાશે જ, બરાબર? અને સૌથી વધારે શક્યતા આની છે, હા ને, એવું સમજો નહીં પૂછાઈ જ જાય. ચાલો તો પહેલા એની કીની વાત કરી લે. ઘણો વરસ થઈ ગયા આપણને કીની વાત કરીએ. હું કે અંજલિ ખુશ થાય કરે પાછી. ચાલો બે જ જણ તો છે, કોનું નામ લેવાનું? ચાલો આ લોકો, હા આ લોકોની વાત કરી લે, પણ આ લોકોમાં એમ પેલું લિંક નહીં બેહે મસ્ત વાળું, એ ઓળખ્યા નહીં કરું ને, એ તો જન્માષ્ટમી પર રજા પાડી ને બધા મેકડોનાલ્ડ્સમાં ગયેલા ને એ લોકો એટલે. હા ને, નામ ભૂલી ગયો મેં, ભૂમિકા, પછી મહેક અને ભાવિની, ભાવિના, ભાવિની, બહુ હાર્ડ નામ લાગે, અંજલિ. ચાલો હવે અહીંયા વાત કરીએ. આ બધા લોકો ભણી ગણીને મસ્ત મોટા પોસ્ટ પર ગયેલા ગયેલા હતા, મતલબ કે દિષ્ટિ, બરાબર? આયુષી નહીં આવેલી પણ એને બાકાત થોડી રાખી શકીએ આપણે, બરાબર? શ્રેયાને કેવી રીતના ભૂલી શકીએ? અને આ ચાર લોકોની વાત કરીએ આપણે, બરાબર? જો અંજલિ જે છે તેણે પાનનો ગલ્લો ખોલેલો, હસવાનું બંધ. અને પછી જે દિષ્ટિ છે, દિષ્ટિએ છે ને એક ચાલુ કંપનીની દુકાન ખોલેલી. એ દુકાનની અંદર છે ને બધું મળે, એ જે તમે લેવા જાય ને એ જો મોડું દાંતાણે રસ્યા કરે હમણો. એ જે દિષ્ટિ છે ને એવી દુકાન ખોલેલી જેમાં નલ્લી ટાંકણીથી માંડીને મોડા પ્લેનના પાર્ટ ને સોનું ચાંદીને બધું મળે. ત્યાં એ દુકાનમાં જાય ને તમને જે જોઈએ તે મળી જાય. ત્યાં પથ્થર ધૂળ ને મતલબ ચાલુ દુકાન હતી એક નંબરની, હે ને. ચાલો પછી આ બંનેને આપણે કસ્ટમર નક્કી કરી દે. એ લોકો બિચારા જીવનમાં કંઈ નહીં કરી શક્યા, પચાસ હજાર મહિને નોકરી કર્યા કરે બંને લોકો, આ પચાસ હજાર આ દોઢ લાખની નોકરી કર્યા કરે, આ લોકો પોતાનો ધંધો ખોલી રહેલા, એ લોકો સક્સેસફુલ છે એકદમ, હે ને. ચાલો તો હવે શું થયું, એને પાનના ગલ્લા પર વેચાણ કરવાની આદત છે, હે ને, એ ચૂનો લગાડવાની આદત, મતલબ એમ કહેવા કરું મેં તમને લોકોને ને. તો એક છે ને કોઈ બી આવે ને તો મતલબ એમ માંગ્યું કે તું મને મીઠો પાન આપ, તો એ પૂછે કે મીઠા પાનની વ્યાખ્યા બોલ તો જ તને અપાય એમ કે. શું છે મીઠા પાનની વ્યાખ્યા? ભણવાનું પાછું એને મગજમાં એમ છે ને, આયુષ સર ગયેલી ને એટલે મગજ એમ ભરી રહેલું, કઈ બી વસ્તુ એટલે ભણવાનું જ જોઈએ, બરાબર? તો અંજલિએ નક્કી કરેલું કે કોઈ બી આવે એટલે પહેલા વ્યાખ્યા પૂછવાની. તો હવે અંજલિની દુકાન આઠ વાગે બંધ થઈ ગઈ, કેમ કે એના પછી કોઈ માવો મસાલો નહીં ખાયા કરતો હતો ને, એ પૂરું થયું. તો અંજલિ ગઈ દિષ્ટિની દુકાન પર, દોસ્તાર હતા ને ચારે ચાર, દિષ્ટિની દુકાન પર ગઈ, દિષ્ટિની દુકાન પર બેસી રહેલી. દિષ્ટિ જરીક અંદર સામાન બધો હરકો કરતી હતી, એટલે એની દુકાન પર આયુષીને શ્રેયા આવ્યા, બરાબર? આયુષીને શ્રેયા આવ્યા ને પછી એમ કહે કે મને માખણ જોઈતું છે એમ, અને અંજલિને ક્યાં કરે, અંજલિ તો પાછી ચૂના લગાડવા વાળી, બરાબર? એને કાંઈ માખણ ને એવું બધું ખબર રહેવાની. તો એને પહેલાં પૂછ્યું વ્યાખ્યા, શું પૂછ્યું? વ્યાખ્યા, બરાબર? હવે તે પેલીને વ્યાખ્યા પૂછ્યા કરે, બિચારી આયુષી બોલી પચાસ હજાર કમાવાવાળી, શ્રેયા દોઢ લાખ કમારી, એ લોકોને શું ખબર પડવાનું, હે ને? તો એ લોકોએ બંને પૂછ્યું કે વ્યાખ્યા એ કેવું પાછું, તે જ ત્યાંથી દિષ્ટિ સાંભળ્યું, એકદમ ગરમ થઈને આવી ને પાટ દઈને આવી ને ખસ એમ કે. હું કીધું એને શું કીધું એને? ખસ. હા ને? તો પેલી એમ કે બોલ હું જોઈએ, પેલે એમ કે પછી માખણ જોઈએ. શું કીધું? માખણ જોઈએ. પછી જે પેલી આવેલી ને શ્રેયા પૈસાવાળી હતી ને, એને જોઈએ હીરો. બરાબર? હું જોઈએ હીરો, એટલે પિક્ચર વાળો હીરો નહીં, પેલો હીરો જોઈતો હતો, બરાબર? એ બંને જોઈતું હતું ને દિષ્ટિ એ લોકોને શું કર્યું? વેચાણ કર્યું. આ તમારી કી છે, બરાબર? ઘણો સમય થઈ ગયો કે વાર્તા સાંભળીને તમને પાછી. હવે અંદરની વાત કરીએ, બરાબર? વ્યાખ્યા, ખસ, માખણ, હીરો, વેચાણ, બરાબર? ચાલો પહેલી વ્યાખ્યાની વાત કરીએ. પરતંત્ર શાખા અને સ્વતંત્ર શાખા. પરતંત્ર શાખા એટલે જે શાખા છે તે શાખા પોતાના નિર્ણય નહીં લે, મુખ્ય ઓફિસે જે નક્કી કરેલું તે નિર્ણય પ્રમાણે એ કામ કરે, તે કેવી શાખા? પરતંત્ર શાખા. સ્વતંત્ર શાખા એટલે પોતે પોતાના નિર્ણય લઈ શકે, પોતાની મરજી પ્રમાણે ખરીદી વેચાણ કરી શકે, તે કેવી શાખા? સ્વતંત્ર શાખા. એટલે વ્યાખ્યા ક્લિયર બધાને? પછી ખરીદીની વાત કરીએ. જોજો, જે પરતંત્ર શાખા હોય પોતાની ઈચ્છા મુજબ બહારથી ખરીદી કરી શકે નહીં, અને પેલી જે સ્વતંત્ર શાખા છે તે બહારથી ખરીદી કરી શકે. ક્લિયર આટલી વસ્તુ બંને? ચાલો પછી સરવૈયું. જે પરતંત્ર શાખા છે તે પાકું સરવૈયું નહીં બનાવે, કેમ કે પરતંત્ર શાખાના હિસાબ કોણ રાખે? મુખ્ય ઓફિસ. જ્યારે સ્વતંત્ર શાખા છે તે પૂરું પાકું સરવૈયું બનાવીને મોકલે. ક્લિયર? ચાલો એના પછી માહિતી અને અહેવાલો. જે પરતંત્ર શાખા છે તે બધી માહિતી અને બધા અહેવાલો તૈયાર કરીને, એટલે કે પોતા પાસે રાખીને એ બધા અહેવાલો કોને મોકલે? મુખ્ય ઓફિસને. જ્યારે સ્વતંત્ર શાખા એ બધા અહેવાલોથી હિસાબો તૈયાર કરે અને પછી હિસાબો મોકલે. ક્લિયર બધાને? એના પછી ખર્ચની ચૂકવણીની સત્તા. હવે જો કોઈ પણ પ્રકારના ખર્ચા ચૂકવવાનો હોય ને તો પરતંત્ર શાખાએ બધું પૂછવાનું કે મુખ્ય ઓફિસને કે ચૂકવું કે નહીં ચૂકવું, પડે ખબર? એટલે જે પરતંત્ર શાખા છે તે લોકો પાસે ખર્ચ ચૂકવવાની કોઈ સત્તા હોતી નથી, મુખ્ય ઓફિસના કાયદા પ્રમાણે ચાલવા પડે. જ્યારે સ્વતંત્ર શાખા નક્કી કરેલા બધા ખર્ચા પોતે જાતે ચૂકવી શકે, નિર્ણય લઈ શકે, બરાબર? આગળ વધીએ નફો શોધવા માટે. જોજો, આ પરતંત્ર શાખા છે તે નફો શોધવા માટે કંઈક પોતે તો કંઈ કરતી નહીં મળે, એ કોણ કરવાનું છે બધું? મુખ્ય ઓફિસ. જ્યારે સ્વતંત્ર શાખા છે તે નફો શોધવા માટે નફા નુકસાન ખાતું બનાવે. પાછું એક વખત જોઈ લે, નફો શોધવા માટે પરતંત્ર શાખા કોના પર આધાર રાખે? મુખ્ય ઓફિસ પર. જ્યારે સ્વતંત્ર શાખા પોતાના ચોપડામાં નફા નુકસાન ખાતું તૈયાર કરે, બરાબર? ચાલો એના પછી હિસાબી ચોપડાઓ. આ જે પરતંત્ર શાખા છે તે કોઈ પણ પ્રકારના હિસાબી ચોપડા નહીં રાખે, બરાબર? જો રાખતી બી હોય ને તો બહુ નાના નાના ચોપડા, જેમ કે દેવાદારનું ખાતું, રોકડનું ખાતું, આવી રીતના. પણ જે સ્વતંત્ર શાખા છે તે બધા ચોપડા રાખે, બધા એટલે વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, વાર્ષિક હિસાબ, એ બધા તૈયાર કરે. ક્લિયર? એના પછી રોકડ મોકલવા બાબતે, જો રોકડ મોકલવાની એટલે શાખા કોને મોકલે? મુખ્ય ઓફિસને. જે પરતંત્ર શાખા છે તેણે પૂરેપૂરી રોકડ, જેટલે જો અંજલિની વાત કરીએ, અંજલિ જો પરતંત્ર શાખા હોય અને દૃષ્ટિ સ્વતંત્ર શાખા હોય, અંજલિએ જ્યારે વેચાણ કર્યું તરત મને પૈસા આપી દેવાના. જ્યારે દૃષ્ટિ છે તે નક્કી કરી શકે કે આટલા સમય સુધી મેં રાખું પછી તમને આપા, મારે જો બીજા ખર્ચામાં જોઈતા છે. ક્લિયર આટલી વસ્તુ? એટલે જો રોકડ મોકલવાની બાબત હોય તો પરતંત્ર શાખા જ્યારે વેચાય તરત મોકલે, જ્યારે સ્વતંત્ર શાખા પોતા પાસે રાખી શકે ને પછી બી મોકલી શકે. અને લાસ્ટ વેચાણ. હવે વેચાણ કરવાની હોય તો પરતંત્ર શાખા મુખ્ય ઓફિસે નક્કી કરે તેટલા જ પ્રમાણમાં ઉધાર વેચાણ કરી શકે, તેટલા જ પ્રકારમાં રોકડ વેચાણ કરી શકે, જ્યારે સ્વતંત્ર શાખા પોતાની મરજી પ્રમાણે ઉધારને રોકડ વેચાણ કરી શકે. એકદમ સિમ્પલ સવાલ છે, છ માર્ક્સમાં સો ટકા પૂછાવાની શક્યતા છે આ, બરાબર? તૈયાર કરવાનો. આજે જાઓ પેલા લોકોનું પતાવી દો.